નક્કી કર્યું તો કે ના ના, આપણે એ કાંઈ જવું ના, રામ એ બરોબર છે, કૃષ્ણ એ બરોબર, એ અવતારી પુરુષો છે ને, એ તો અવતારી પુરુષો છે, બાકી સૃષ્ટિનો સર્જનહાર કહેવાય નહીં.
બહુ જૂનું હતી સેટિંગ બરાબર. વિડીયો ચાલુ થયો.
એટલે આ સૃષ્ટિ તો રામ નહોતા ને તી મરી હતી, કૃષ્ણ નહોતા ને તી મરી સૃષ્ટિ હતી. અરે તારો બ્રહ્મા વિષ્ણુ મહેશ નહોતો ને તેથી પણ હતી. એટલે કબીર કહે છે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ નહોતા, આ મૂળે નહોતી માયા, અલગ પુરુષ કો જીભ્યા નહોતી તો અવાજ કહાં સે આયા, ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો ને બ્રહ્મ કહાં સે આયા. આવડા કાંઈ નહોતા તેથી આવડો હતું, તો ઈ ઈ હતું ઈ કોનાથી બન્યું? એવો કોને આ પુરુષમાં જગત, આ જગતમાં એવો પુરુષ છે જેને આખા વિશ્વનું સર્જન કર્યું, એવો છે કોઈ? તો કે હા છે. ઈ કેવો છે? આપણે આ ભજન પૂરું કરીને પછી ભજન લેવું. હે માનવ, તારા બંધનની બેડી તોડવા તું જાજા ભજ્યો ભગવાનને. આ બધા ભગવાનને ભજી લઉં તો કે એથી મેળ આવ્યો નહીં. હે માનવ, જાણી લે તું તારી જાત ને, સદગુરુ સમજાવે સાચેરી શાન, એ ઓળખી લે તારા આપને. ગંગા સતી કે તે જાણી લેજો આમાં જીવની જાત. તમારી જાત હું આ બ્રાહ્મણ, દરબાર, પટેલ, કોળી, વાઘરી, હઈ, હુતાર, ઈ જાત છે? તો તારી જાત હું તો ઈ ખબર નથી. તો કે જીવ કી શક્તિ અજ્ઞાન, શિવ શિવ કી શક્તિ માયા, એ દોનો ભિન્ન ભિન્ન. આ બે હરખી છે હો. આપણે એમ ભાઈ જીવની શક્તિમાં કંઈક ફેર હોય અને શિવની શક્તિમાં એના એ બે હરખ્યું છે. આવડી આ નાની ઓલી બેડી છે, અજ્ઞાનતા જે રહી ને એ નાની બેડી છે. વાત તો એટલી, તમને કાંઈ ખબર નથી બાબા પડતી, એટલું બીજું કાંઈ. અને શિવની શક્તિ એટલે જ્ઞાન શક્તિ આવી એટલે મોટી બેડી. મને ખબર પડે, તમને ક્યાં ખબર પડે કાંઈ? આ હું જ જાણું છું. હવે ઓલું તો મુકાય, પણ આ મુકાય કાંઈ? એટલે અમે બાપુ બની ગયા, અમે ભગત બની ગયા, અમે સંત બની ગયા, અમે કાંઈક બની ગયા છે, એ મુકાય? તો આ મોટી બેડી કે નહીં? ઓલી તો લોઢાની બેડી હતી, એ કદાચ પાંચ કિલો તમારા પગમાં લાગી ગઈ હોય તો કોઈ ખારા માણસને કહો બાપા કાઢીને લોખંડ લઈ જાવ ને, તો ખોટ કેટલી? પાંચ કિલા લોખંડની. તમે કદાચ સો રૂપિયાના ભાવનું લઈ આવ્યા, સારું કિંમતી લોખંડ હોય તો મૂળ તો પાંચસો રૂપિયાનું ને, પણ પાંચ કિલો હોનાની બેડી હોય તો કાઢવા દેવાય? કાઢવા દે પાંચ કિલો હોનું જાય ને કરોડો રૂપિયાનું, અને ન કાઢવા દો તો તો હલવાણેલા છો.
એટલે આ જે દશા જે રહી એ જીવની જાત છે, અજ્ઞાનતા જે રહી. એમાંથી નીકળવા માટે થઈ અને સદગુરુ પાસે જાય તો કે હે જન જાગ જાણી લે તું તારી જાતને. તારી જાત કઈ છે? તો કે હું જીવ નથી, હું નહીં જીવ, હું નહીં શિવ, હું કાંઈ નથી. તો આ વિશ્વને જાણનારો દ્રષ્ટા તરીકે આ જગતમાં જન્મ ધારણ કરીને આવ્યો છું. તું ખાલી એક દ્રષ્ટા પુરુષ, પરમાત્મા થવાની જરૂર નથી, છો છતાંય તું નથી. તારા હે જે જન જાણી જાણી લે તારી જાતને, સદગુરુ સમજાવે સાચી શાન. તો સદગુરુ પાસે જઈ અને પોતાની જાતને તું જાણી લે છે, એટલે પછી તારે બીજું કાંઈ જાણવું પડશે નહીં. પછી તો એક ખાલી એની સાથે તાર લાગી જાય અને સદગુરુના નામની જેને ધૂન લાગી ગઈ પછી એને બીજું દ્રષ્ટિમાં દેખાય નહીં. તો કે હે જીવરામ ધૂન એ લાગી છે મંગળ નામની, જીવરામ ગાવે જીવનનું ગાન, એ ઓળખી લે તારા આપને. ભલે દ્રષ્ટાંત કરોળિયાનું હોય, પણ આ ગીત જે રહ્યું ને, આ ગાણું ગાણું એ તો તારું છે પોતાનું, કે તું જો આવી રીતે આમ હલવાણો છો. એટલે હવે પરમાત્મા કેવો છે, ક્યાં છે, આપણે એ વાત ઉપર જઈ સમયને ધ્યાનમાં રાખી, કારણ કે કામ ધંધાવાળા છીએ. તો કેવો છે પરમાત્મા? અકળિત કળા બહુ છે તારી, આ ઘટડાનો ઘડનારો છબીલો કેવો, આમાં કારીગર કામણ ગારો. આ દરેકના ઘટડાને ઘડી અને પાછો એમાં હમાઈ. કેવી કળા વાળો, આમાં કોઈમાં ખામી કરી? તમે જ્યાંથી સાંભળો ત્યાંથી જ હું સાંભળું છું કે નહીં? અને જગતના તમામ લોકો ત્યાંથી સાંભળે છે કે બીજી જગ્યાએ સાંભળે છે? એક જ સરખો બીબું કે નહીં? તમે જ્યાંથી જોવો છો ત્યાંથી જ બધા જોવે છે કે નહીં? તમે જે પગે હાલો છો એ જ પગે બધા હાલે છે કે નહીં? તો આમાં ક્યાંક તો ભૂલ ખાવી જોઈએ ને. ક્યાંય ભૂલ કરી? બધાને એક જ સરખું આપ્યું કે નહીં? બીબા અનંત છતાંય જોજો જુદું કાંઈક કેવું, ભલે બધાના શરીર સરખા હોય, પણ તમે પરસેવો કોઈનો સરખો નહીં હોય. અને જો સરખો હોય ને તો ઓલા ડોબરમેન કૂતરા ચોર ચોરને ગોતવા નીકળે ને ભૂલ ખાઈ જાય કે નહીં? પરસેવો જુદો છે દરેકનો. પછી કોઈના હસ્તાક્ષર હરખા નહીં. જો હસ્તાક્ષર હરખા હરખા હોય તો મારી સહી કરીને ગોવિંદભાઈ પૈસા લઈ જાય કે નહીં? હાલે સહી? ન હાલે. ઓલો તરત ભૂલ થાય. હવે અમારે ઉંમરવાળાને ઘણી વાર ભૂલ થઈ જાય. બેંકમાં જઈને એટલે હાથ ધ્રુજતા હોય તે ઓલા સહી જ હોય તો ઓલી અસલ પહેલા કરી હોય તે હારા શક્તિવાળા છે એ ન હોય. દાદા આમાં કંઈક ફેર છે, ફરી વાર કરો, ફરી વાર કરીએ ને ત્યાં ઓલી બીજા પ્રકારની થઈ હોય. કારણ કે હવે ગટપણ આવ્યું એટલે હાથ કામ ન આપે ને, એટલે બોલો પછી નક્કી કે હવે આમાં છે ને આને હવે રંગ ફરતા જાય, એટલે હવે આના પૈસા આપી દો કે.